અમદાવાદમાં વ્યાજખોરના ત્રાસથી કોન્ટ્રાક્ટરે આત્મહત્યા કરી. રૂપિયાની ઉઘરાણી માટે આરોપીઓ હેરાન કરતા હતા. મૃતકે સુસાઇડ not લખીને આત્મહત્યા કરી છે. ચાર આરોપી સામે વાસણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. કિશોર પપ્પુ, શ્યામલાલ મિત્તલ, હિમાંશુ મિત્તલ અને ધવલસિંહ જાદવ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. મૃતક જીતુભાઈ મકવાણાએ છ લાખ રૂપિયા બે ટકાના દરે વ્યાજે લીધા હતા, જ્યારે કે વિરોશનન નગર રેલવે સ્ટેશનની બિલ્ડિંગનું કામ કર્યા બાદ મૃતકની ઉઘરાણી બાકી હતી. અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી મૃતકે ચોસઠ લાખ રૂપિયા લેવાના હતા. ચોસઠ લાખ આવતા નહોતા અને છ લાખનું વ્યાજ ભરવું અઘરું થતા કોન્ટ્રાક્ટરે ઝેરી દવા પી લીધી છે.
આમાં બનાવ એવો છે કે જે મરણજાર છે પોતે કોન્ટ્રાક્ટરનું કામ કરતા હતા. એમણે પોતાની જે કોન્ટ્રાક્ટરનું કામ છે એ સાણંદનું વિરોચનનગર છે, ત્યાં રેલવે ક્વાર્ટર્સ અને રેલવે સ્ટેશન બનાવેલું છે. એના પૈસા એમણે જે અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એની પાસેથી ચોસઠ લાખ રૂપિયા જેવા લેવાના થતા હતા. બીજી બાજુ એણે આ ખર્ચાઓને પહોંચી વળવા માટે છ લાખ રૂપિયા એક ધવલસિંહ જાદવ છે ખોરતા, એમની પાસેથી બે ટકા વ્યાજે લીધા હતા. આ પ્રોબ્લેમ એ થયો કે આમાં જે જેની પાસેથી એમણે જે અપૂર્વા કીર્તિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી પૈસા જે લેવાના થતા હતા એ લોકો પૈસા આપતા નહોતા. બીજી બાજુ દર મહિને જે ધવલસિંહ છે એને વ્યાજ આપવું પડતું હતું. એટલે આ તંગીના કારણે જે મરણજાર છે પહેલા એક ફેરો આત્મહત્યાની કોશિશ કરેલી. એ વખતે વિજલપુર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી. ત્યાર પછી સતત ઉઘરાણી આવી નહીં અને સામે આપવાના થતા પૈસા, એટલે આર્થિક આર્થિક સંકળામણમાં જે મરણજાર છે એને ગળે ફાંસો કીધો ખાઈ લીધો અને એના અનુસંધાનમાં બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો વાસણા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.